मैं Rajesh Bihari Dwivedi, vice president Avaada energy हूँ और आज भावनगर से मोदी जी के कर कमलों से बहुत सारे प्रायोजनों का उद्घाटन हुआ है, शिलान्यास हुआ है। उसमें से एक के जो तावी में दो सौ अस्सी बाई चार सौ मेगावाट पीक का जो सोलर प्लांट लगा हुआ है, उसका भी लोकार्पण हुआ है। इस प्रोजेक्ट की यह विशेषता है कि यह पूरी तरह से जो है ना आत्मनिर्भर भारत का प्रतीक है और यहाँ पर हर इक्विपमेंट जो है ना स्वदेशी तकनीकी से बना हुआ, स्वदेशी मटेरियल से बना हुआ है। पहले हम सोलर पैनल जो है ना चाइना से या दूसरे देशों से इंपोर्ट करते थे। यह स्वदेशी तकनीकी से पूर्ण रूपेण अवादा निर्मित पैनल, पूरा हंड्रेड परसेंट पैनल लगे हुए हैं और इसके साथ बाकी भी मटेरियल सभी अवादा के निर्मित हैं। इस प्रोजेक्ट को हमने रिकॉर्ड टाइम में नौ महीने के अंदर पूरा किया है और कमीशन कर दिया है। इस प्रोजेक्ट के जो लाभान्वित होने वाले हमारे जीव हैं और जिसको कि लगभग हम पाँच सौ मिलियन यूनिट से ऊपर बिजली जो है ना साल भर में हम सप्लाई करेंगे।
આજે આ ગુજરાતની પાવન ધરામાં ભાવનગર ખાતે દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે આજે વિકાસના વિવિધ પ્રકલ્પોનું જે લોકાર્પણ કરી અને આ રાજ્યને સૌથી એક વિકાસની મોટી ભેટ આપી છે, એના ભાગરૂપે આજે આ સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના તાવી ખાતે અવાડા કંપની દ્વારા એક નિર્મિત બસો એંસી મેગાવોટ સોલાર પ્લાન્ટનું પણ આ વર્ચ્યુઅલી ઉદ્ઘાટન થયું છે, જેમાં આજે આપણા જિલ્લાના સાંસદ માનનીય શ્રી ચંદુભાઈ શિહોરા, ધારાસભ્ય શ્રી પી કે પરમાર અને વિવિધ અધિકારી અને પદાધિકારીઓએ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમને સફળ અને સંપન્ન બનાવ્યો છે. દેશના આદરણીય વડાપ્રધાન મોદી સાહેબે જે વોકલ ફોર લોકલ, જે સ્વદેશી અપનાવવાની જે વાત કરી છે, એ આ દેશના અને આ ગુજરાતના તમામ નાગરિકોને હું આ મીડિયાના માધ્યમથી અપીલ કરું છું કે વોકલ ફોર લોકલ, આપણા દેશમાં જે બનતી જે ચીજ વસ્તુઓ છે એને જ આપણે ઉપયોગ કરીએ અને અન્યને પણ જાગૃત કરીએ તો જ બે હજાર સુડતાલીસ જે વિકસિત ભારતનું મોદી સાહેબનું સ્વપ્ન છે એને સફળ કરવા માટે આત્મનિર્ભર ભારતના માધ્યમથી આપણે સૌ આગળ વધીએ.
આજે આપણા દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ભાવનગર પધાર્યા છે અને આ દેશને દરેક ક્ષેત્રમાં ઉર્જાવાન બનાવવા માટે, આ દેશને બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારત બનાવવા માટેની યોજનાના ભાગરૂપે આજે લખતર તાલુકાના તાવી ગામે ચારસો મેગાવોટનો સોલાર પ્લાન્ટનું આજે મને કહેતા આનંદ થાય કે આપણું ગુજરાત આપણા દેશની અંદર સૌથી વધારે વીજળી ઉત્પન્ન કરતું આપણું ગુજરાત બની ગયું છે, ત્યારે આ સોલાર પ્લાન્ટ દ્વારા ઘણો બધો વીજળીનું ઉત્પાદન થવાનું છે અને આપણા ખેડૂતોને અને આપણા તમામ ગુજરાતના તમામ લોકોને આના દ્વારા આપણને વીજળી મળવાની છે. ત્યારે આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબનો હું આ તકે ખૂબ ખૂબ આભાર માનું છું.